અને થોડું ઘણું તો ક્યાંક થવું જ જોઈએ, એટલે થોડુંક આપણે આમ હિંમત આવે. આ હેલું નથી, થોડીક હિંમત આવે. તો શિશુપાલનો વધ ભગવાને કર્યો અને બધેને કામ આપ્યા પછી શ્રી કૃષ્ણ પ્રભુ કહે, હવે એ કામ મારા ભાગમાં છે. સોનાની નગરીનો માલિક, સમૃદ્ધિ જેના પગમાં આડોટતી હોય અને સોનાના ઝૂલા ઉપર ઝૂલનાર એ શ્રી કૃષ્ણ પ્રભુ કહે, બધા જમી લીધા પછી બધેની એઠી પતરાવળી હું ઉપાડીશ. સ્વયં બ્રહ્મ છે, સ્વયં ભગવાન છે, છતાં પણ શું કહે? બધા જમી લીધા પછી બધેની એઠી પતરાવળી હું ઉપાડીશ. એના ઉપરથી આપણે એટલું જરૂર વિચાર કરવો જોઈએ કે કોઈની પણ થાળી, કોઈની પણ પતરાવળી આપણાથી ઉપાડાઈ જાય તો એમાં જરૂર કંઈક ને કંઈક પુણ્ય ભરેલું હશે. અને કોઈની થાળી ન ઉપડે તો આપણા ઘરમાં મા બાપ હયાત હોય તો મા બાપ જમી લીધા પછી એની થાળી ઉપાડી લે. આપણા ઘરે કોઈ પૂજનીય આવ્યા હોય, આપણા ઘરે કોઈ વંદનીય આવ્યા હોય, એની થાળી ઉપાડી લે. આપણા ઘરે કોઈ સંત મહાપુરુષ આવ્યા હોય, આપણાથી કોઈ વડીલ હોય, એને જમાડ્યા હોય તો જમાડી લીધા પછી એની થાળી આપણે ઉપાડી લે. તો શ્રી કૃષ્ણ પ્રભુએ સૌ જમી લીધા પછી એની એઠી થાળી હું ઉપાડીશ, એટલે પતરાવળી હું ઉપાડીશ. આ કામ ભગવાને લીધું. હસ્તિનાપુરમાં જે રાજસૂય યજ્ઞ થયો એમાં બધેથી મોટા કૃષ્ણ હતા. બધી રીતે સમૃદ્ધિમાં જો, ઊંચાઈમાં જો, હરેક દ્રષ્ટિએ જો તો ત્યાં કૃષ્ણ મોટા હતા. એટલા મોટા હોવા છતાં નાનામાં નાનું કામ એને જરાય સંકોચ થયો નહીં. એ બધેની પતરાવળી હું ઉપાડીશ.
અને પ્રભુની કૃપાથી, ભગવાન શ્રી કૃષ્ણની કરુણાથી રાજસૂય યજ્ઞ પાંડવોનો નિર્વિઘ્ને પૂરો થયો. કોઈ જાતનો એમાં વિઘ્ન આવવા દીધું નહીં. છેલ્લે દિવસે આ રાજસૂય યજ્ઞની કથા આવે. શ્રી કૃષ્ણની કૃપા અને શ્રી કૃષ્ણની કરુણા હોય એટલે જરૂર આપણા યજ્ઞ નિર્વિઘ્ને પૂરા થાય થાય ને થાય. અને આ એક કલાકનો કે એક દિવસનો થોડું છે, આ તો સાત સાત દિવસનો છે બાપ. અને સાત સાત દિવસ સુધી નથી આપણને થાક લાગતો. જે જે કાર્યકર્તાઓ છે, મને લાગે બબે ત્રણ ત્રણ વાગ્યા સુધી જાગે. કાલે શું આયોજન કરવાનું છે, કાલે કેવી રીતના આયોજન કરવાનું છે, એની માટે પૂર્વ તૈયારી કરતા હોય અને એમાં સવાર થઈ જાય. છતાંય સવારે તમે જો એટલે કોઈના ચહેરા ઉપર થાક દેખાતો નથી બાપ. હરેકનો ચહેરો પાછો તેજસ્વી થઈ જાય, એવો જ મજબૂત થઈ જાય. બીજે દિવસે એ જ કામમાં પાછા લાગી જાય. આ બધી કૃષ્ણની કૃપા નહીં તો શું કહેવાય? આમાં કઈ આપણે થાળી કે નગાડા વાગીને કેવું ન પડે કે કૃષ્ણની કૃપા થઈ, કૃષ્ણની કૃપા થઈ. આ આપણે બધા સગે આંખે જોઈએ છે, આપણે એને પ્રત્યક્ષ નિહાળી રહ્યા છીએ. રગામાં જે દિવસે નંદમોત્સવ હતો ને તેથી રાતના સંતવાણી હતી ને, બીજે દિવસે સવારે મને એમ થયું કે આજે લગભગ માંડવો ખાલી હોય, કારણ કે સવારો સવાર બધા જાગ્યા. એટલે મને લાગે આજે કદાચ માંડવો ખાલી હશે, મને નીંદર આવશે અને હાંભળનારને નીંદર આવશે. ત્યાં તો અડધો કલાકમાં જોયો તો ઈ જ યમુનાજી ને ઈ જ ગંગાજી પાછા ભરચક ભરાઈ ગયા. થાક નથી લાગતો, એ જ આપણી ઉપર કૃષ્ણની કૃપા હશે. અને એટલે લાખાપરમાં જ્યારે જ્યારે આવું ભગીરથ કાર્ય થાય ત્યારે હરેક યુવાન ભાઈઓને, હરેક કાર્યકર્તાઓને એમ થાય કે આમાં અમે ભાગીદારી બની, આમાં અમે સહયોગી બની અને અમારો હાથની આહુતિ આમાં અમે અર્પણ કરીએ. બાપ, આનું કારણ છે થાક નથી લાગતો.
બાકી પોથી યાત્રા નીકળે ને એક વાં હુઈ જાય, એક વાં હુઈ જાય, આપણે ઉઠાડવા જવા પડે, જાગો ભાઈ, પણ કોઈ થાક. અને મેં પહેલે દિવસે કીધું, ક થા, એને પલટાવો એટલે શું થાય? થાક. થાક ઉતારવા માટેની સાધના, થાક ઉતારવા માટેનું સ્થાન, થાક ઉતારવા માટેની જગા આ શ્રીમદ ભાગવતનો ખોળો છે બાપ.